તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે 8માં 10 બાકી છે અને આજે રવિવાર છે અને રવિવારનો દિવસ હોય તો ફરવા જવાની મજા આવી જાય. તો આજે અમે જવાના છે વડસમાં, અમારા મોટા બાપાને ત્યાં. ત્યાં અમારી એક બેનને ભણી આવી હતી, આજે ખબર કાઢવા જવાની બાકી હતી. એટલે અમે આજે બધું હું ને સંગી અને મિહિર કદાચ આવે તો અમે ત્રણે જણ જવાના છે વડસમાં. અને આ બાજુ એક બાજુ નાસ્તાની પણ તૈયારી થઈ રહી છે. નાસ્તામાં બનાવ્યા છે પૌવા. બેન બરાબર બનાવજો હો. શું કીધું?
હા, શું એવું કરે છે?
હા, તો મિત્રો આપણે મળીએ, તમને નાસ્તો થઈ પડી જાય એટલે ત્યાં સુધી મળીએ, બરાબર. અને આ બાજુ ટીવીમાં કોણ કોણ જુએ છે? અહીંયા તો કોઈ હાજર જ નથી, ના મમ્મી છે ના કોઈ છે. બરાબર. પપ્પા સવાર સવારમાં જતા રહ્યા ગોધરા, એમના વેવાઈના તો. બરાબર. અમારા મોટા બાપાના છોકરા આવ્યા તો એમની સાસરીમાં જ્યાં છે ગોધરા ગોધરા ગોધરા.
ગોધરા છે, ગોધરા. વહુને લેવા. વહુનું વેકેશન પૂરું થયું ને છોકરાનું, એટલે લેવા જ્યાં.
પૌવા બની રહ્યા છે. જો બહુ સરસ પૌવા બને. જો મિત્રો તમને કોઈને પૌવા ભાવતા હોય તો અચૂક મુલાકાત લેજો આ બેનની, અને પૌવા સારા બનાવે છે.
બધાને પૌવા તો આવડે, બધાને સારા જ
અરે સારા બનાવે છે, એકદમ ટેસ્ટી ફૂલ પૌવા, તીખા મસ્ત સારા પૌવા બનાવે છે. રસાવાળા પૌવા ખાવા હોય તો બી મળજો.
હો, રસાવાળા હોતા હોય.
હા હા, હોય હોય પૌવા રસાવાળા હોય. હું માથું કરે સાચું કે રસાવાળા પૌવા હોય ગોડી.
હવે કોને વેરવાનું હતું એ?
અરે પાણી ના વેરવાનું હોય અને એવો રસો બનાવવાનો હોય, એના પૌવા નાખીને ઉપર રસા મૂકી દેવાનો હોય, ઉપર રસો નાખેલા પૌવામાં. અને આ બાજુ જોશો આપણા કોણ છે આ? આ તો વહેલા વહેલા નહીં નાખ્યો તે.
ટ્યુશન જવાનું.
ટ્યુશન જવાનું? શું ટ્યુશન કેટલા વાગે જવાનું?
9.
અને સિદ્ધુના
એ તો ખબર નહીં.
9 વાગે એને છૂટશે, 7 વાગ્યાનું હશે. 7 વાગ્યાનું હતું ને?
7 વાગે, હો, 7થી 9 ટેસ્ટ છે, 8થી 9 ટેસ્ટ છે.
હમ.
મારું
હે, આ તે આવા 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 જે વાળ ચોથી કપાયા તે કોને પૂછીને કપાયા?
મારા મમ્મી.
હે, આખા લોટી કરાવી દઉં?
ચાલશે.
ના ના, લોટી કરાવી દઉં.
ચાલશે.
તો સિદ્ધુબેન નવી હેરસ્ટાઈલથી વાળ કપાવવામાં આવ્યા છે એમના, તે બતાવતી નથી, આપણને નહીં બતાવ. અને આગે દેખો કોણ આયા હે, ये देखો. Good morning.
નીચે નતો ને આ બેઠો.
તો નીચે ના તો બેટો ઉપર જઈએ તો લાઇટ તો નીચે ચાલુ હતી.
ના. ચાલુ રહી.
બની ચા બનાવી દીધી? હા,
ખબર નહીં.
બરાબર. કપડાં કાઢે ફટાફટ. આજ તો જવાનું, ઉતાર આવું હોય કે નહીં આવું?
ચો.
તો હું તાર મમ્મી જઈએ જ. હા,
હા.
પાટલા મોનનો અંબી હાલ તો કપાય તા વાસદ જતા પેલા. અરે પણ વાસદ જતા જ કપાયું હોય, અઠવાડિયું જ થયું હોય, અઠવાડિયું જ થયું હોય તાણ.
જમીન તો ખબર.
બરાબર. ચલો, આપણા તો આવવાનું કે હોય રહેવું તાર?
ચો ચાલ.
અમે વડસમાં જઈએ.
હા.
નહીં આવું ને?
હા.
હા, તો પછી તો કપડાં નવા પહેર લેજે.
દીદી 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 આવો મને આવું.
રીતુ દીદી ના આવે, દીદુ દીદી ટ્યુશન જવાનું.
મારે આવું પડે. 10 વાગે જશે.
પણ 10 વાગે હોય ને અમારે જગ્યા નહીં, હમણાં લઈ જવાની તને.
એક્ટિવા.
એક્ટિવા, અમારે એક્ટિવામાં એક જ જણ, બે જણ, ત્રણ જણ હી અમે.
ચાર જણ આવી જશે.
ના પણ અમે એવું ના જવાય નિયમ.
1, 2, 3, રીતે નહીં, હું આગળ બેસી.
પણ ના, પણ એવું ટાઈમ એવું આપણે ના કરાય. લાયસન્સ ના હવે અંદર બે જણ જ બેસી એક.
ચાલ, તમે તો લાઈસન્સ નહીં.
લાયસન્સ હા, પણ અંદર પરવાનગી બે જણની જ, ત્રણ સવારી ના કરી જઈએ કાંઈ. ચાલ.
હા, તમે જા, તમે ખાનું બનાવો પહેલા.
હે,
ખાનું બનાવો જતો રહેશે.
તો પૌવા બની ગયા છે મિત્રો, જોઈ લો. વડસમાં કઈ આ બાજુ આવ્યું સીધું રીતુ?
હમ.
વડસમાં કઈ બાજુ આવ્યું?
આ બાજુ.
આ બાજુ પણ કઈ આ બાજુ?
લોકને જ બાજુ.
હા.
હે,
રોકણી જ વાત રોકણી.
કચરો વાળે
અચ્છા, લો વડસમાં આવ્યું છે લોગણેજ બાજુ. લોગણેજ બાજુ આવ્યું એવું એવું.
વારેલું બધું ટગલી ભર્યા હજી વાર છે ટ્યુશન ની.
એક સીધું સીધું જઈએ ને તો રાધનપુરના ગાંધીનગર.
ગોજારિયા, ગાંધીનગર ગોજારિયા જવાય હે? બરાબર. તે ગાંધીનગર જવાય જ નહીં, કંથી નજીક પડે ગાંધીનગર, 20, 25, 25-30 કિલોમીટર. તો મિત્રો આપણે એક આપણે જમવા, સોરી, નાસ્તાનું આપણે પતી જાય એટલે પછી આપણે મળીશું, બરાબર? તો ત્યાં સુધી જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો નાસ્તામાં જોઈ લો, આપણે જોઈ લો પાપડ બનાવે છે, આ બાજુ છે બટા પૌવા, ચા ન ફૂમતો કાકો. તો ફૂમતો કાકો ચાલુ છે અને મિહિરભાઈ આવી ગયા છે. મિહિરભાઈ તૈયાર થઈ ગયા છે, વડસમાં એ ભાઈ આવવાના છે અને તૈયાર થઈ જાય. રીતુબેનને આવું હતું પણ રીતુબેનને મેં ના પાડી કે અમારે ગાડીમાં જગ્યા નથી, એટલે અમે એમને ના પાડી દીધી છે. તો બનાવી રહ્યા છે, ટ્યુશન જવાનું છે, એના કારણે આપણે એને નહીં લઈ જવાના.
ટ્યુશન કોણ જવાનું?
અને આપણે જો પૌવા તૈયાર થઈ ગયા છે, પૌવા ખાઈ લઈશું અને ફટાફટ નાસ્તો કરી લઈશું, પછી ચા પી લઈશું. ચા પી લઈશું પછી આપણે થોડુંક જે દુકાનમાં જવાનું, દુકાને જઈને પછી પાછા આવીશું. પાછા આવીને પછી આપણે તૈયાર થઈશું. તૈયાર થઈને આપણે જઈશું વડસમાં, બરાબર? તો ચલો, તો આપણે ફૂમતા કાકા જોઈએ અને નાસ્તો કરીને પછી મળીએ. ઓકે, જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે વડસમાં જવા તૈયાર થઈ ગયા છે. આપણે બી તૈયાર થઈ ગયા છે, જોઈ લો. અને મિહિર પણ તૈયાર થઈ ગયા છે, મિહિર પણ તૈયાર થઈ ગયા છે, બરાબર. અને આ ભાઈને લઈ જવાનો નથી.
તો તૈયાર થઈ ગયા છે.
સંગીયા તૈયાર થઈ ગયા છે. આના લઈ જવાનું નહીં, તારા નહીં આવવાનું ભાઈ. સોની મેં હમણાં ઘેર રે,
ચાલો, બાલે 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 કરતો.
બાલી ઘેર રે, બાલી. હા ને, કઈ જવાનું, કઈ જવાનું, કઈ જવાનું, કઈ આડે ને એ આડે કઈ જવાનું? બાપમ જવાનું. તું તો બેલ કિટ્ટા પાડી હતી અમારી.
અમે દવાખાને જઈએ.
અમે દવાખાને જઈએ છીએ.
દવાખાને શું કામ છે?
હા, સંગી પણ તૈયાર થઈ ગઈ છે, જોઈ લો. હે,
હમ ચલ.
ચોઈ મુકા જવું તારે? આવું ચોઈ મુકા લે હેડ, આવ્યું તને ચોઈ મુકાઈ દઈશું. હેડ, કઈ ચોઈ મુકાવાની તને?
કઈ મૂકવાની?
લા ચાચી.
ઉતો
ચાર્જિંગ લાવ હોય, લે
પેલા બધા બારી
આવું અમે આને આવું
ડેકિંગ મૂકી દે, ડેકિંગ મૂકી દે, ડેકિંગ
ખોલી લો.
અને આવું
આ અનેક જોડે મેં લુગડો નાખી ને મીરાનો બગાડ હતો.
શું કામ ચાલે.
નહીં બગાડ, હેડ ના
નાઇટીઓ.
અલ્યા ચાલુ કર્યું.
ચાલશે. તે ના હેડ,
હા, ચલાય.
ના હેડ, ગમે તેવું કરે તો.
મને ખબર છે રીતે હેડો.
ચાલો હેડો, બસ બસ.
મને ખબર છે રીતે હેડો. થઈ જાય ચાલુ.
તો જય માતાજી મિત્રો, આ ભાઈએ તૈયાર થઈ ગયા છે આવવા માટે. આ ભાઈ હાય કે આમ તક
હાય કે.
આમ કહો, આમ કહો. હા ભાઈ કે
તૈયાર થઈ ગયો. નતો લઈ જવાનો પણ બહુ રોવો છે એટલે અંગાત લઈ જવું પડે છે. જીદ કરે છે આવવા માટે, તો અમે હવે નીકળીએ છીએ વડસવા માટે, બરાબર. હવે બે જાય જલ્દી.
પાછો ખાને પછી તો હા ખા.
હા, તો બે જા.
ઠકરા ચીવ.
સર આવી ગયા છે, તો જવા દઈએ.
ચલો જવા.
ટાટા.
તો હવે નીકળીએ.
ટાટા
ટાટા, બાય બાય જીતાન, જા બાય બાય, bye bye હો, બાય.
bye bye, મમ લઈને આવીશ કે મમ લેતા.
હું લાવીશ. હું લાય.
ચાલો બાય બાય. ચોકલેટ લેતા હે वो વાવ.
હા મિત્રો, જો હવા ઓછી એટલે હવા ભરે અને ચિતાંશ
જય માતાજી, જય માતાજી. મામા હવા ભરે છે ને, હવા ઓછી છે. જીતાંશ બેઠો એટલે હવા ઓછી થઈ જાય ને. જીતાંશ બેઠો એટલે હવા ઓછી થઈ ગઈ હે? તું બેઠો એટલે ને.
હવે પૂરી ગઈ?
ગોળ ગોળ જોજે.
હજુ ભરો.
અરે ગોળ ગોળ આખું આમ નીચે ઉતરશે એવું બને જો, ફ્લેટ બને ફ્લેટ.
તો જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા છે આખજ અને પાણીની તરસ લાગી હતી એટલે પાણી પીવા અહીંયા ઊભા રહ્યા. અને આ ભાઈને નતો લાવવાનો પણ અંગાત થઈ ગયો એટલે લાવવો પડ્યો. કેવું કેવું સંગીત? પાણી હાલ જીતાંશના, પાણી હાલ.
લે પી લે.
અત્યારે આખજ પહોંચ્યા છે. તો આખજના ફેમસ હોય જામફળ, મજા આવે એકદમ સ્વાદિષ્ટમાં ટેસ્ટી જામફળ આખજમાં મળે છે. અને આપણે આખજ પહોંચી ગયા છે.
પહોંચી જવા આયા.
પહોંચી ગયા આખજ લ્યા.
તો પીવું છે?
તો પાણી પીવા માટે અહીંયા ઊભા રહ્યા છે. તરસ લાગી હતી, જીતાંશના તરસ લાગી હતી.
મોડું લખ્યું.
જીતાંશની મામીને તરસ લાગી હતી, મિહિને તરસ લાગી હતી. જીતાંશ.
મજા આવી ગઈ કે?
મજા આવી જાય? હે ચકન મજા આવ્યો તું?
જતો જતો આવી ગયું યાર, જા.
એક નાડે લાય પાણી લાય.
જા. આવી ગયું, જા અંદર. ખેતરમાં આવી ગયા. યા. દાદા ખેતરમાં આવી ગયા જો દાદા અંદર.
તો બસ હવે થોડુંક બાકી છે અને વડસમાં પહોંચે એટલે મળીએ તમને. જય માતાજી.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છે લાંઘણજ. હવે લાગણજથી આપણે રાઈટ સાઈડ લઈશું વડસમા બાજુ. લાંઘણજ પહોંચી ગયા છે. આ કહેવાય લાંઘણજ ચોકડી. અહીંયાથી આપણે જમણી બાજુ જવાનું છે વડસમા ગામ તરફ. એ બરાબર.
હા.
એટલે ગાયો આવે છે. ગાયો કેટલી બધી આવી. આ આ આ <laughs> એ ગાય આવી, ગાય આવી. જીતાંશ, ગાય આવી જઈ. જો નાની નાની બકરી આવી. હા, એવું દોઢું ના કરે.
અહીંયાથી વાત અહીંયાથી જવું અહીંયા.
હા. આપણે અહીંયાથી શોર્ટકટ લઈ લઈશું. અહીંયા આ બાજુ ગાયો છે, આપણે શોર્ટકટ લઈ લઈએ ને.
ખાસી આવી.
જો પહોંચી ગયા આપણે. આઈ ગયું. ભાઈ કોણ છે? બુવા. જો કાળું હ કજે.
જો માસી શું કરે? પાછું માસી.
લે પીર.
લે હવે મેં મૂકી દે.
અલે આ તારી કયા?
જીતાંશ છે. પેલી વાંકા જઈ ગયો.
નહીં કે મારી આ મારા દાદા લાયા.
કોના જેવી લાગે? કિટ્ટુ જેવી લાગે લે આ તો એકચ્યુઅલ.
નહીં નહીં હે કેટલું જેવી લાગે?
હે, કિટ્ટુડી જેવી લાગે રે કિટ્ટુ.
કેટલું જેવી છે તે?
છે જેવી રહે છે.
હે હમ.
શું કે?
આવડી મોટી સાયકલ લેવાય.
કોના લાયા? તું કઈ જીતી? હે કિટ્ટુ?
જોજે, પણ આઈ તો પાણી આપી કીધું એ.
કિટ્ટુ, પાણી પાયું? મામાને તો પાયું નહીં તે.
મામી પાઈ, મામી પાઈ.
હે, મામાને પાણી તો પાયું નહીં. ચલી જા.
આ ઊંઘ આવે છે હે એટલે દાદા અ આ. લે લે ભાઈ, હાલો બે જા પેલા બે.
જો જીતાન, બે જા. જો દીદીન રમાર, દીદીન, દીદીન રમાર.
એ ભીનું હશે બાર.
ઓ ભોણાભાઈ, પાણી પીવો.
સાયકલમાં દોરો હેતો પેલો તો પંખો લાવવાનો હતો ને અમારે ટેબલ પંખો. તાર પપ્પા કે હે અમારે.
અમન તો
ટેબલ પંખો, હા, મેં કીધું નહીં, નકર પેલો જૂનો પડ્યો તો.
પપ્પા તો ચો હતા, પપ્પા તો ગયા ને ગોધરા જ્યાં ગોધરા.
પપ્પા તો જ્યાં વેવાઈ ના તો.
કહેતી તો ખરી ફોન.
અમે તો અચાનક જ એકદમ અમે ગયા.
હે કિટ્ટુ, નાઈ નહીં હજુ તો?
હા.
ચાલ નાઈશ.
એક તો પાણીનો તો બહુ જ તાપ.
ચેમ છો કિટ્ટુબેન? કિટ્ટુબેન, નાની કરી દીધી તમે. અમાર ભાણી છે. અરે ભાણીબા, શું કરો છો તમે? હે, મોબાઈલ જુઓ, જુઓ તમે. આવા ભાણાભાઈ, જો મળો ભાણાભાઈને.
જો પોપટ. માં ફોન તો મેં રહ્યો છે.
કેવું છો? ઓ ઓય કાળુ,
એ ફોનમાં પોપટ જુઓ, પોપટ.
પોપટ જો લે.
હવે તો ફોન આવ્યો.
ખાવા બેસી ગયા છે.
ચા રોટલી ખાય છે ને.
ચા ને રોટલી ખાય છે પિન્ટુબા.
12 વાગે.
12 વાગ્યા ચા ને રોટલી ખાય હજુ.
એ બાકી અમારે.
એય કાળુ, એ કાળુ, આ આ આ ચાલે હસા.
જે આ
હજુ જો, હજુ જો.
હા, પેલું જોઈને આજે.
બેલેન્સ નહીં રહેતું યાર.
કેવું છે? ઓ ભોણાભાઈ, ઓ ભોણાભાઈ, લેડા ખાવા નહીં?
લે લે, તાર બાની બોલાવે.
જા બાલી બોલાવ.
ક્યાં સાયકલ મારી હા ને અંકી કોક કીધું ને એટલે બાંધવા માંડ્યો.
લે બાલી.
કોનો ફોન આવ્યો?
બાલી.
કોનો ફોન આવ્યો જીતાંશ? કોના તો આવ્યો તું?
દાદા ઘેર ક્યાં?
જમવાનું બની ગયું છે. જો પહેલા જમી લઈએ ફટાફટ. કલ્પેશભાઈ જમવા બેસી ગયા છે. જમવાનું તૈયાર છે. જમવામાં બનાવ્યું છે કેરીનો રસ, દાળ ભાત, બરાબર હે? તો જમી લઈએ ફટાફટ. જા બેસી જમવા. પેલા ભાઈ નહીં આયા? હા સંગીત, વિજયભાઈ નહીં આયા? પછી અમે જઈએ પિક્ચર જોવા. હું અને વિજયને વજે આવીશું કલોલ. જો સુઈ ગયા છે ભાણાભાઈ અહીંયા અને અહીંયા ભાણી બે બા સુઈ ગયા છે. જો જો આઈડિયા કર્યો હો. ઓય ઓય, હાથ ધોઈ નાખ. ખાઈ લીધું લે? એને મમ્મી ધોરાવશે ને મમ્મી હરખી રીતે ધો. બાથરૂમમાં ધોઈ નાખ. ના હોય તો.
હાથ બે.
બસ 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 બસ, ધોઈ ગયો. બસ. મોઢું લુકી નાખ. મોઢું લુક, મોઢું લુક. મોઢું તો ધોઈ નહીં, મોઢું તો ધોઈ નહીં. લે ધોડાવું. મોઢું તો ધોઈતો નહીં. જા ના, હા જા. તો જઈએ છીએ, નીકળીએ છીએ આપણે મહેસાણા જવા. મીરભાઈએ માછલી લીધી છે. કેટલી બધી માછલી જો ભરીએ. હાય હાય.
દાદાએ પકડાયેલી.
હે, દાદાએ પકડી આલી.
દાદાએ પકડી.
અને આને રાખો હોય. કિટ્ટુ, કિટ્ટુ આવજે. ચલો બાય બાય, બાય બાય તો કે, બાય બાય તો કે. હા
લે હેડો.
હેડો. પેલું લીધું, મારે ચાર્જિંગ લીધું. બાય બાય કહી દે.
આજે હા તું કેટલું આવડે ને તાર મમ્મી લઈને આજે હા રેવા.
આગળ મૂકી દે તો એ પેલું એ થઈ જશે, પડી જશે. પગથી પકડી રાખજે. તારું ઓય રહેવું લે, ઓય રહેવું જીતાંશ, ઓય રહી જા.
અત્યારે આ હવા પાડી પેલે બેને સ્કૂલ જવાનું ને એટલે પછી મેન ના ખાય.
લડો તાન આવજો તાન વિજયભાઈ. ઓ વિજયભાઈ આવજો. રહી ગયા.
ઓ ભોણાભાઈ આવજો. ઓ કાળુ આવજો. આવજો લે, આવજો હો. લેડો આવજો, આવજો, ટાટા બાય બાય. વિજયભાઈ આવજો તાનો. લેડો તન બાબુ આવજો તાન હો. તો જીતાંશનું ઘેર આવી ગયું છે. આપણે જીતાંશના ઘેર આવ્યા છે જીતાંશને મૂકવા, પણ જીતાંશને ઘેર જવું ગમતું નથી. એના પપ્પા ઊભા હશે નીચે. આવી ગયું છે જીતાંશનું ઘર. કઈ ગયા એના પપ્પા?
આવતા
જીતાંશના પપ્પા કઈ ગયા?
આવતા છે.
સગના નહીં લે.
આવતા છે.
કઈ હા નહીં. ઉતર ઉતર જીતાંશ, તું ઉતર નીચે, પકડી રાખજો.
ઉતરી. અંદર આવી.
જીતાંશ કઈ દઈને જવાનું તારા? એ આવો ઉપર લઈને હેડ. જુજુ હોય ચાલ, તું હેડ તો તા હેડ હેડ હેડ. જા મમ્મી બોલાવે જો, જો મમ્મી બોલાવે જો ઉપર. તાર મમ્મી ઉપર જો આ બાજુથી
નીચે આવીને, નીચે આવીને માં.
જા. હે મેચા પપ્પા જો જા. જીતાંશના પપ્પા આવી ગયા છે. બાય બાય કરી દે હેડ જલ્દી, બાય બાય કરી દે. ભાઈ આય કાલ આય હો. મામાને બાય બાય કરી દે. ચલ હાથથી કર. <laughs> તું મેચ રમે હારું હેડ, બાય બાય ચલ. તો જય માતાજી મિત્રો, તો આપણે આવી ગયા છે ઘેર પાછા. વાગ્યા છે 7:15. સંગી હાલ આવ્યા છે. તો જો સંગી બધું લાઈન સામાન થયો છે. રીતુ બેન મજા પડી જતી અહીંયા. અને મમ્મીએ જમવાનું બનાવી દીધું છે. તો જમવામાં બનાવે છે રીંગણનું શાક, રીંગણ ચોરી અને ખીચડી બનાવી દીધી છે. લોટ બાંધી દીધો છે. તો સંગીબેનને ખાલી ફટાફટ રોટલી બનાવવાની છે. તો સંગી ફટાફટ રોટલી બનાવી દઈએ તો પછી આપણે મળીશું જમવાના ટાઈમમાં. થાકી ગયા? હે, બહુ થાકી ગયા છે. મિહિર ભાઈ શું કરતા હતા તમે?
હવે ટીવી જોતા હતા.
ટીવી જોતા હતા? મિહિરોની માછલીઓ.
શામાં ભરી?
હું ભરી.
હા, મિહિરભાઈ માછલી લઈને આવ્યા છે, બરાબર. તો આપણે મળીશું હવે જમવાના ટાઈમમાં, ત્યાં સુધી બાય બાય. તો જય માતાજી મિત્રો, તે જમવાનું બધાનું લોકોનું પતી ગયું છે ને આપણે હજુ જમવાનું બાકી છે, કારણ કે અમે ગયા હતા થોડુંક કામ માટે બજાર ગયા હતા અને આ બધો એ જમવાનું જમી લે છે. મિહિરભાઈ થાકીને સૂઈ ગયા છે અને રિદ્ધિબેન પિક્ચર જોવાનું ટ્રાય કરી રહી છે, હાઉસફુલ 4 ટીવીમાં, 5, સોરી 5.
હાય.
અને જો મિહિરભાઈ લાયા હતા ઘડિયાળ, ઘડિયાળ છે, સોરી સોરી સોરી, ઘડિયાળ નહીં, માછલીનું ઘર. અને અમે માછલી પણ લાયા છે. સિદ્ધુબેન જોઈ રહ્યા છે. સિદ્ધુબેન આજે પેલી બાજુ ઊંઘવાના છે, કારણ કે ત્યાં બાલી એકલી છે. ઇન બા દાદા હાજર નથી એટલે ત્યાં એ ઊંઘવાની છે. અને આપણે જમવાનું બાકી છે, તો આપણે ફટાફટ જમી લઈએ અને આ સાથે આપણા વિડીયોનો અહીંયા અંત કરીશું. તમને અમારા વિડીયો કેવા લાગે છે તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો અને તમારા મિત્રને આગળ ફોરવર્ડ જરૂર કરજો. તો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો જય માતાજી, ગુડ નાઇટ.